દિલ સે નિકલેગી ના મરકર ભી વતન કી ઉલ્ફત, મેરી મિટ્ટી સે ભી ખુશ્બુ એ વફા આએગી. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાઝુએ કાતિલ મેં હૈ. તારીખ હતી 23 માર્ચ 1931. આ દિવસે આઝાદી માટે બલિદાનની એક એવી કહાની સામે આવી જેણે દેશ જ નહીં પરંતુ આખા વિશ્વને હચમચાવી નાખ્યું. આ કહાની હતી ત્રણ યુવા ક્રાંતિકારી Bhagat Singh, સુખદેવ અને રાજગુરુની, જેમણે ઇતિહાસના પાનાઓમાં પોતાનું નામ શાહીથી નહીં પણ પોતાના લોહીથી અંકિત કરાવ્યું. તેમના શૌર્ય અને વીરતાની ગાથા એવી હતી કે તેમણે આધીનતા સ્વીકારવાની જગ્યાએ ફાંસીને ગળે લગાડવાનું વધારે પસંદ કર્યું. આ રીતે પોતાની માતૃભૂમિ માટે તેમણે પોતાનું દિલ જ નહીં, પોતાનો જીવ પણ હસતા હસતા ન્યોછાવર કરી દીધો. આ ત્રણેય એવા ક્રાંતિકારી હતા જેમણે બ્રિટિશોની ઊંઘ અને શાંતિ બધું છીનવી લીધું હતું. ના તેમને બંદૂકનો ડર હતો, ના માનસિક કે શારીરિક ત્રાસનો. તેઓ ન માત્ર પોતે એવા પરાક્રમ કરતા, પણ તેમને જોઈને હજારો યુવાઓ પણ સ્વતંત્રતાના આંદોલનમાં પોતાના બલિદાન માટે તૈયાર થઈ જતા હતા. એવામાં તેમને ચૂપ કરાવવા જરૂરી હતા. બ્રિટિશરોને તેમને ચૂપ કરાવવાનો મોકો પણ મળી ગયો, પણ ક્રાંતિ ક્યાંય ચૂપ રહે ખરી? નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું Panchatના આ ખાસ કાર્યક્રમમાં. બ્રિટિશરોએ લાહોર ષડયંત્ર કેસમાં તેમની પર મુકદમો ચલાવ્યો. આ મુકદમો તેમની પર વર્ષ 1928માં લાહોરમાં બ્રિટિશ પોલીસ અધિકારી જોન સાન્ડર્સની હત્યાના આરોપમાં ચલાવવામાં આવ્યો. આ હત્યા Bhagat Singh, રાજગુરુ અને અન્ય લોકો દ્વારા લાલા લજપતરાયના મોતના પ્રતિશોધમાં કરવામાં આવી હતી, જે સાયમન કમિશનના વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસના લાઠીચાર્જ દરમિયાન ગંભીર રીતે ઘાયલ થઈ ગયા હતા. પરંતુ આ કેસની કહાની અહીંયાથી શરૂ નહોતી થઈ. આ કેસની કહાની શરૂ થઈ હતી વર્ષ 1929માં દિલ્હીમાં કેન્દ્રીય વિધાનસભા પર બોમ્બમારો કરવાની ઘટનાથી. 8 એપ્રિલ 1929એ દમનકારી સાર્વજનિક સુરક્ષા વિધેયક અને વ્યાપાર વિવાદ અધિનિયમના વિરોધમાં Bhagat Singh અને બટુકેશ્વર દત્તે બહેરી બ્રિટિશ સરકારને સંભળાવવા માટે કેન્દ્રીય વિધાનસભામાં બોમ્બમારો કર્યો. પોતાની વાત લોકો સુધી પહોંચાડવા માટે તેમણે મોકો હોવા છતાં ત્યાંથી ભાગવાની કોશિશ પણ ના કરી. તેના બદલે તે ગિરફ્તાર થઈ ગયા અને અદાલતી કાર્યવાહીઓથી, સમાચાર પત્રોથી પોતાના વિચાર લોકો સુધી પહોંચાડીને આખા દેશમાં રાષ્ટ્રવાદી ભાવનાનો પ્રચાર કર્યો. આનાથી બ્રિટિશનો રોષ ઓર વધી ગયો. બ્રિટિશ જ્યારે તેમના વિરુદ્ધ કેન્દ્રીય વિધાનસભા મામલામાં હિંસક ગતિવિધિનો આરોપ ના લગાવી શક્યા તો Bhagat Singh ના વિરુદ્ધ તપાસ તેજ કરી દીધી. બ્રિટિશની તપાસમાં સાન્ડર્સ હત્યા કેસમાં Bhagat Singh, રાજગુરુ અને સુખદેવના નામ આવ્યા. તેમના પર 1930ના અધ્યાદેશ હેઠળ સ્થાપિત એક વિશેષ ટ્રિબ્યુનલમાં મુકદમો ચલાવવામાં આવ્યો. આ જ ટ્રિબ્યુનલે ત્રણેય ક્રાંતિકારીઓને જોન સાન્ડર્સની હત્યા સહિત વિભિન્ન આરોપોના દોષી માનીને ફાંસીની સજા સંભળાવી. આ ખબર જેવી અદાલતની દિવાલોની બહાર ગઈ, આખા દેશના લોકોમાં શોક અને આક્રોશનો જુવાળ ફરી વળ્યો. 7 ઓક્ટોબર 1930, આ એ દિવસ હતો જે દિવસે તેમને ફાંસીની સજા સંભળાવવામાં આવી હતી. તે દરમિયાન ગાંધી ઇરવિન વાર્તાનો દોર ચાલી રહ્યો હતો. 5 માર્ચ 1931એ ત્રણેય ક્રાંતિકારીઓની ફાંસી રદ કરાવ્યા વગર ગાંધીએ વાઇસરોય ઇરવિન સાથે સમજૂતી પણ કરી લીધી. આ ઘટના પછી પહેલીવાર ગાંધીને લોકોએ કાળા ઝંડા દેખાડ્યા, પરંતુ ગાંધીની લાખ કોશિશ પછી પણ તેમની ફાંસી રદ ના થઈ શકી. તેમને ફાંસી તારીખ 24 માર્ચ 1931એ થવાની હતી, પરંતુ દેશમાં ક્યાંક વિદ્રોહ ના ભડકી જાય એ ડરથી બ્રિટિશે એક દિવસ પહેલા જ ચાલ રમીને ફાંસીને અંજામ આપી દીધો. 23 માર્ચ 1931ની સવારે લાહોર સેન્ટ્રલ જેલમાં ગંભીર માહોલ હતો. ત્રણેય યુવા ક્રાંતિકારીઓને જાણ કરવામાં આવી કે તેમની ફાંસી આજ રાત્રે જ નિર્ધારિત છે. ફાંસી પહેલા લાહોર સેન્ટ્રલ જેલમાં અસંખ્ય લાગણીઓ ઘૂમી રહી હતી. 23 વર્ષના Bhagat Singh પલાઠી વાળીને બેઠા હતા. તેમનો ચહેરો શાંત હતો. તે રિવોલ્યુશનરી લેનિન પુસ્તક વાંચવામાં ડૂબેલા હતા. તેમના સાથી સુખદેવ અને રાજગુરુ પણ તેમના જેમ શાંત ચિત્તથી બેઠા હતા. તેમની છેલ્લી વાતચીતમાં ડર કે નિરાશાનો ભાવ નહોતો. તેના બદલે એક સ્વતંત્ર ભારતના સપનાની ચર્ચા હતી. એક એવું ભારત જ્યાં અત્યાચાર, અસમાનતાને કોઈ જગ્યા ના હોય. જેલની બહાર લોકોમાં એક અલગ જ બેચેની હતી, એ વાતથી અજાણ કે તેમના નાયક આજે જ વીરગતિને પ્રાપ્ત થઈ જશે. શહેર વિરોધ પ્રદર્શનોના ગણગણાટ અને આ યુવા નાયકો માટે મૌન પ્રાર્થનાઓથી બેચેન હતું. એવું લાગતું હતું કે શહેરની રોશની સવારને રોકવાનો પ્રયાસ કરી રહી હતી, જે પોતાની સાથે હૃદયદ્રાવક વિદાય લઈને આવવાની હતી. Bhagat Singh, રાજગુરુ અને સુખદેવે તેમના છેલ્લા કલાકો પ્રાર્થના, ચિંતન અને લેખનમાં વિતાવ્યા. તેમણે પોતાના પરિવારને ભાવનાત્મક વિદાય આપી, જેમને છેલ્લી વખત તેમને મળવાની મંજૂરી આપવામાં આવી હતી. જેવો સાંજનો સૂર્ય આથમવા લાગ્યો, ત્રણેય સ્વાતંત્ર્ય સેનાનીઓને ફાંસીના માંચડે લઈ જવામાં આવ્યા. સાદો સફેદ કુર્તો અને પાયજામા પહેરેલા Bhagat Singh અડગ પગલાઓ સાથે ચાલી રહ્યા હતા. તેમના ચહેરા પર જેલમાં થયેલી યાતનાઓના શારીરિક નિશાન હતા, પરંતુ તેમની આત્મા અતૂટ રહી. રાજગુરુ અને સુખદેવ પણ તેમની જેમ જ દ્રઢ થઈને તેમની પાછળ ચાલી રહ્યા હતા. સર્વોચ્ચ સાહસનો પરિચય આપતા Bhagat Singh, સુખદેવ અને રાજગુરુ છેલ્લી વાર ગળે મળ્યા. ફાંસીના માંચડે જતી વખતે તેમની કૂચ હારની નહીં પણ વીરતાની કૂચ બની. લાહોર સેન્ટ્રલ જેલની દિવાલો તેમના ઇન્કલાબ જિંદાબાદ અને વંદે માતરમના નારાથી ગુંજી ઉઠી. ત્રણેયે તેમના ચહેરા પર સ્મિત સાથે ફાંસીના ફંદાને ચુંબન કર્યું અને જે ઉદ્દેશ્ય પર તેઓ વિશ્વાસ કરતા હતા તેના માટે પોતાનો જીવ આપી દીધો.
તેમનું બલિદાન વ્યર્થ ના ગયું. તેમના બલિદાને હજારો લાખો લોકોને પ્રેરિત કર્યા. છેવટે વર્ષોના અથાગ પ્રયત્નો પછી આખરે 1947માં ભારતને આઝાદી મળી. Bhagat Singh, રાજગુરુ અને સુખદેવ ભારતીયોના હૃદયમાં અમર છે. તેમની કહાની એક પેઢીથી બીજી પેઢીને ન્યાય, સમાનતા અને સમાનતા માટે પ્રયત્ન કરવા માટે પ્રેરિત કરતી રહે છે. 23 માર્ચ તેમની ફાંસીનો દિવસ હવે તેમના બલિદાન અને ભારતની સ્વતંત્રતા માટે લડનારા અસંખ્ય અન્ય લોકોના બલિદાનને માન આપવા માટે શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઇન્કલાબ જિંદાબાદ. જય હિન્દ. દોસ્તો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની જાણકારી તમને તરત જ મળી રહે. ફરી મળીશું આપણે એક નવા એપિસોડમાં એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી નમસ્કાર, જય હિન્દ.